એક વાત તો આપણે બધાએ નાનપણથી સાંભળી છે કે ઊંટને રણનું વહાણ કહેવાય છે. પણ ક્યારેય વિચાર્યું છે કે આવું કેમ? આ કંઈ ખાલી કહેવા ખાતર નથી કહેવાતું, એની પાછળ પાક્કા વૈજ્ઞાનિક કારણો છે. તો ચાલો આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને સમજીએ કે ઊંટ ખરેખર રણનો રાજા કેમ છે. તો સવાલ એ જ છે કે શા માટે વહાણ? વહાણ તો પાણીમાં તરે, દરિયો પાર કરાવે, તો પછી આ રણમાં ચાલતા પ્રાણીને આવું નામ કેમ મળ્યું? આનો જવાબ એની અંદર છુપાયેલી અદ્ભુત તાકાતમાં છે. અને તાકાતને સમજવી હોય ને તો પહેલાં આપણે ઊંટના ઘર, એટલે કે એ કઠોર રણને સમજવું પડશે. તો ચલો સૌથી પહેલાં વાત કરીએ રણના પડકારોની. રણ એટલે શું? ખાલી દૂર દૂર સુધી દેખાતી રેતી? ના, જરાય નહીં. રણ એક એવી જગ્યા છે જ્યાં ટકી રહેવું એ પોતે જ એક બહુ મોટો સંઘર્ષ છે. જોઈએ કે અહીંયા જીવતા રહેવા માટે કયા મોટા પડકારોનો સામનો કરવો પડે છે. પહેલો અને સૌથી મોટો પડકાર એ છે રેતીની આગ જેવી ગરમી. જરા વિચારો તો, જાણે કોઈ ગરમ તવા પર ઉઘાડા પગે ચાલવાનું હોય. રણમાં જમીન એક ભઠ્ઠીની જેમ તપે છે અને આ ગરમી સીધી કોઈપણ પ્રાણીના શરીર સુધી પહોંચે, જે એમના માટે જીવવું લગભગ અશક્ય બનાવી દે. અને બીજો, કદાચ સૌથી ખતરનાક પડકાર, પાણી. રણમાં પાણી મળવું એ કોઈ ચમત્કારથી ઓછું નથી. અને આપણે સૌ જાણીએ છીએ, પાણી વગર તો જીવન જ શક્ય નથી. તો પછી સવાલ એ છે કે કોઈ જીવ અહીંયા ટકી કઈ રીતે શકે? તો આપણે પડકારો તો જોઈ લીધા, પણ ખબર છે, પ્રકૃતિ પાસે દરેક સવાલનો જવાબ હોય છે. અને ઊંટના કિસ્સામાં આ જવાબો એટલા કમાલના છે કે માન્યમાં ના આવે. ચાલો જોઈએ કે ઊંટનું શરીર કેવી રીતે એક જીવતો જાગતો ચમત્કાર છે.
યાદ છે પેલી સળગતી રેતી? એનો જવાબ તો એટલો સરળ છે કે નવાઈ લાગે. ઊંટના લાંબા પગ. આ કોઈ જટિલ ટેકનોલોજી નથી, પણ કુદરતની એકદમ સ્માર્ટ ડિઝાઇન છે. એના લાંબા પગ એના શરીરને પેલી ગરમ રેતીથી ઘણું ઉપર રાખે છે, એક સુરક્ષિત અંતરે. બસ આટલી સરળ રીતે એ ગરમીથી બચી જાય છે.
ચલો, માની લીધું કે ગરમીની સમસ્યા તો હલ થઈ ગઈ, પણ પેલી પાણીની ભયંકર અછતનું શું? આ સમસ્યા એટલી સહેલી નથી અને આનો જે ઉકેલ ઊંટ પાસે છે ને, એ ખરેખર અસાધારણ છે. તો ઊંટ પાણી બચાવે છે કઈ રીતે? એની પાસે જાણે ત્રણ સુપર પાવર છે. પહેલું, એનું શરીર એટલું ઓછું મૂત્ર બનાવે છે કે વાત જ ન પૂછો. બીજું, એનો મળ પણ લગભગ સૂકો જ હોય છે. અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, એને લગભગ પરસેવો થતો જ નથી. આ રીતે એના શરીરમાંથી પાણીનો બગાડ થવાનો કોઈ સવાલ જ નથી.
તો આ બધી ખાસિયતો ભેગી થઈને શું કમાલ કરે છે? આ બધા અનુકૂલનનું અંતિમ પરિણામ શું છે? ચાલો, હવે એ જીવનના સૌથી મોટા રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. અને આ છે એનું પરિણામ. આ બધા સુપરપાવરને કારણે ઊંટ પાણી પીધા વગર અઠવાડિયો સુધી રણમાં આરામથી ફરી શકે છે, મુસાફરી કરી શકે છે, એના શરીરમાંથી પાણી ઓછું જ નથી થતું. અને એટલે જ આપણે જે સવાલથી શરૂઆત કરી હતી એનો જવાબ હવે આપણી સામે છે. જેમ એક વહાણ લોકોને વિશાળ દરિયો પાર કરાવે છે, બરાબર એ જ રીતે ઊંટ લોકોને વિશાળ રણ પાર કરાવે છે. આથી રણનું વહાણ નામ એના માટે એકદમ પરફેક્ટ છે. એ ખરેખર રણનું સાચું વહાણ છે. ઊંટની આ વાત તો ખરેખર અદ્ભુત છે, પણ આ તો પ્રકૃતિની કરોડો અજાયબીઓમાંથી ફક્ત એક છે. જરા વિચારો, આ પૃથ્વી પર બીજા એવા કયા જીવો છે જેમણે ટકી રહેવા માટે આવી જ કંઈક અકલ્પનીય રીતો શોધી કાઢી છે? એમની વાર્તાઓ પણ એટલી જ રોચક હશે, નહીં? આ વિચાર સાથે ફરી મળીશું.